પાટીદાર અનામત આંદોલનના કેસ પાછા ખેંચવાના મુદ્દે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ અને પાસના પૂર્વ નેતા અલ્પેશ કથિરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. હાર્દિક પટેલે કેસ પાછા ખેંચવાના નિર્ણય બદલ સરકારનો આભાર માન્યો છે. તેમણે કહ્યું કે સરકારના નિર્ણયથી સમાજના યુવાનોને રાહત થશે. હું સમાજ વતી સરકારનો આભાર માનું છું. તો અલ્પેશ કથિરિયાએ કહ્યું કે સરકારે નિર્ણય લીધો, સત્તાવાર પરિપત્ર સામે આવ્યો નથી, પરંતુ હાર્દિક, અલ્પેશ, ચિરાગ, દિનેશ સહિતના પાટીદાર આગેવાનો પર થયેલા ચૌદ જેટલા કેસો પરત ખેંચાતા નિર્ણયનો જે સહર્ષ સ્વીકાર કર્યો છે. રાજદ્રોહ સહિતના ગંભીર ગુનાના કેસ પરત ખેંચાતા રાહતની લાગણી દર્શાવી છે.
સવારમાં એક ટ્વીટના માધ્યમથી ખબર પડી કે ગુજરાતની અંદર પાટીદાર સમાજના ચૌદ કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહી છે. પછી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ એ પ્રકારે ચૌદ કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, ચૌદ કેસો કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે.
સમય ઘણો ગયા પછી પણ જ્યારે આવા ગંભીર કેસો બાબતે સરકારે ખૂબ સારો અને પોઝિટિવ નિર્ણય લીધો છે અને સત્તાવાર એમનો પરિપત્ર જાહેર પણ થશે અને આવનારા દિવસોમાં હજી પણ સુરત અને ઉત્તર ગુજરાતના જે વધારે કેસો પડતર છે કે જે કેસો પણ પરત ખેંચવાની સરકાર તરફ માંગણી મૂકી છે, એ કેસો પણ વહેલી તકે પરત ખેંચાય એવી અમે આશા રાખીએ છીએ.